તો વરસાદ ખેંચાતા હિજરત કરીને સાણંદના ગામોમાં ધામા નાખનારા કચ્છી માલધારીઓની સંખ્યા વધી રહી છે અને તેના કારણે સમસ્યા સર્જાય છે. જોકે સ્થાનિક તંત્ર તો સમગ્ર મામલે હાથ અદ્ધર કરતું જોવા મળ્યું. તેમજ હવે કચ્છમાં સ્થિતિ સારી છે અને કચ્છી માલધારીઓએ પરત જતા રહેવું જોઈએ તેવી વાતો કરી. સાણંદ તાલુકાના ઈયાવા, વાસણા, વિરોજનગર સહિતના વિસ્તારમાં કચ્છમાંથી હિજરત કરી આવેલા માલધારીઓએ વસવાટ કર્યો છે. આ લોકો એક બે નહીં પરંતુ છેલ્લા ચાર માસથી ખેતરો, સરકારી ગોચરના પડાવ નાખીને રહે છે. જો કે દિન પ્રતિદિન તેમની સંખ્યા વધતા આ વિસ્તારમાં ગંભીર સમસ્યાઓ સર્જાઈ છે. ખેતરો અને ગોચરમાં પણ ઘાસચારો ખૂટી પડતા હજારો પશુઓ ફરી ઘાસચારાની તંગીનો સામનો કરી રહ્યા છે. તો અંદાજે પંદર હજારથી વધુ પશુઓ ઘાસચારા માટે ફાંફા મારી રહ્યા છે. ખેતરોમાં ભેલાણ થતા ગ્રામજનો સાથે ઘર્ષણના બનાવ પણ વધી રહ્યા છે.
અમે વાસણભાઈના પીએને મળ્યા હતા. વાસણભાઈ ક્યાં બહાર પ્રવાસમાં ગયેલા, એટલે વાસણભાઈ સામે અમે બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અમારા જાનવર બચાવો. આવી રીતે જો અમારા જાનવર નહીં બચાવે તો અમારા અમે જો માલધારીઓ છે, અમે બધી વિસ્તારની અંદર રહી છે, અમારી ખેતીવાડી નથી, બિઝનેસ નથી, ધંધો નથી, એક જ ધંધો છે અમારો આ જાનવર પાલવાનું. એ જાનવર જો મરી જશે તો અમને એવો લાગે છે કે જાનવર પહેલાં અમે મરી જઈએ પણ જાનવરને મરવા ન દઈએ. અમારા ભેંસુની હાલત જોવો છો, પડી પાથારી પડી છે.
તો સાણંદમાં હિજરત કરીને આવેલા કચ્છી માલધારીઓનું ગુજરાન ચલાવવા માટે એકમાત્ર સાધન પશુપાલન છે, પરંતુ સાણંદની ઉત્તમ ડેરીએ સ્થાનિક ડેરીઓને હિજરતની માલધારી પશુઓનું દૂધ ન લેવાનું કહ્યું છે અને તેના કારણે માલધારીઓએ રડવાનો વારો આવ્યો. જે માલધારીઓ પોતાનું પશુધન બચાવવા માટે કચ્છથી હિજરત કરી સાણંદ ખાતે છેલ્લા ચાર મહિનાથી રોકાણ કરી રહ્યા છે, પરંતુ તેઓ પશુધનનું દૂધ સ્થાનિક ડેરીઓ સ્વીકારતી નથી અને આથી જ આ હિજરતીઓને પોતાનું અને પોતાના પશુઓનું ગુજરાન ચલાવવું કપરું પડી રહ્યું છે.
વહેલા ઉઠી મોઢો ધોઈને દોવાઈ કરી લઈએ, દોવાઈ કરીએ. કોઈના પાસે દસ લીટર છે, કોઈના પાસે વીસ લીટર દૂધ છે. એ દૂધ અમે અહીંયા મોતીપુરા દૂધ મંડળી છે એમાં ભરાવીએ છીએ. એ ડેરીમાં મોતીપુરામાં સૂચના આપવામાં આવી છે, જે એમના ડાયરેક્ટર છે ઉત્તમ ડેરીના, એ ડાયરેક્ટરે સૂચના આપી છે કે કચ્છના માલધારીઓનું દૂધ લેવું નહીં. કારણ કે જે અમે સમજીએ છીએ કે કચ્છમાંથી અમે આવ્યા છે, અમે ભેળસેળ કરતા નથી. ગુજરાતની અંદર જે જે પણ હોય અમે કચ્છવાળા છે, અમારા દૂધની સરકાર તાત્કાલિક તપાસણી કરે, ચકાસણી કરે. જો અમારા દૂધમાં ભેળસેળ હોય તો અમે ફાંસી ખાવા તૈયાર છે. ચેલેન્જથી કહી છે કે અમારા દૂધ જે બની વિસ્તારના કચ્છના માલધારીઓ છે એ માલધારીઓનું જે દૂધ છે એમાં કાંઈ પણ ખોટ નીકળે તો અમે ફાંસી ખાવા તૈયાર છે.